આજે જમવામાં શું ખાવું છે તમારે?
મારે થોડુંક ચટપટું ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, તીખું તમતમતું. vadapav બનાવો આજે.
પાછ તો બપોરે રોટલી વધી છે એનું?
રોટલી વધી છે એનું તમે કંઈક કરજો, પણ મને તો તમે આજે vadapav બની આપો.
રોટલી વધી હોય તો કંઈ નાખી થોડી દેવાય, એનો કંઈક ઉપયોગ કરી લેવાય.
ના ના, નાખી ના દેવાય, પણ તમે રોટલીનું એવું હોય તો સવારે વઘારીને ખાઈ જજો. પણ મને તો આજે તમે vadapav બની આપો, મને ખાવાની ઈચ્છા થઈ છે. તો હું આમે બહારનું તો ખાતો નથી, મારે તો ઘરનું તમતમાટું જ ખાવાની ઈચ્છા છે.
શું થયું મમ્મી?
આ તારા પપ્પાને vadapav ખાવું અને આપણે રોટલી વધેલી છે એનું શું કરીશું?
તમારા પપ્પા vadapav ખાવું છે ને?
હા,
કઈ વાંધો નહીં, ચલો આજે આપણે રોટલી બી મમ્મીની યુઝ કરી લેશું અને પપ્પાને વડાપાવની પણ ઈચ્છા પૂરી કરી દઈએ.
Thank you બેટા.
મજા આવશે ને?
હા, તો મજા આવે.
પણ કેવી રીતે બનાવીશ એ કહીશ નહીં, તમારે ખાલી ખાવાથી જ મતલબ રાખવાનો, ઓકે?
મારે તો પેટ ભરાય એટલે બહુ થઈ ગયું. કેવી રીતના બનાવે એ મને કોઈ મતલબ નથી.
પણ vadapav તમારે ચીઝવાળું જોઈએ છે કે સાદું?
ના, મારે ચીઝવાળું vadapav જોઈએ છે.
એવું છે ને?
હા,
ઓકે ઓકે, ચલો આપણે આજે નવી રેસીપી ટ્રાય કરીએ.
કારણ કે મેં ચીઝવાળું vadapav કોઈ દિવસ ખાધું નથી, તો મને આજે એમ થયું કે ચીઝવાળું vadapav ખાઉં.
ઓકે, ચલો ડન.
હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી રીતે અને વધેલી રોટલી હોય તેમાંથી જ આપણે ઘરે જ vadapav બનાવીશું. આ આપણે એકદમ હેલ્ધી vadapav કહેવાય, કારણ કે રોટલીમાંથી બનાવ્યું છે. એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. વડાપાવમાં એડ કરવાનો આપણે અત્યારે મસાલો બનાવીએ છીએ. ત્યારબાદ આપણે તેમાં લીલા મરચાંને ઝીણા સમારીને એડ કરીશું. અહીંયા આપણે તીખા મરચાંનો જ યુઝ કરવાનો છે, કારણ કે તેમાં આપણે લાલ મરચું એડ કરવાનું નથી. ત્યારબાદ આપણે 1 મિનિટ તેને કૂક કરી લેશું અને થોડાક કઢી પત્તાને એડ કરવાના છે. ત્યારબાદ થોડીક હળદરને એડ કરીશું. હળદરને વઘારમાં એડ કરવાથી એકદમ મજેદાર કલર આવે છે. ત્યારબાદ આપણે જિંજર ગાર્લિક પેસ્ટને એડ કરવાની છે. જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરવી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે યુઝ કરી શકો છો. બધી વસ્તુને 1 મિનિટ કૂક કરી લેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને આપણે સાથે સાથે બટાકાને પણ બોઇલ કરી લેવાના છે. અહીંયા આપણે બોઇલ કરેલા પોટેટોને જ એડ કરીશું. ત્યારબાદ આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. એકદમ ઝીણું અને તેને સરખી રીતે મેશ કરવાના છે. મસાલાને આપણે સરખી રીતે આ રીતે મિક્સ કરી દેવાનો છે અને મેશ પણ કરી દેવાનો છે.
ત્યારબાદ આપણે તેમાં થોડી કોથમીર એડ કરીશું. કોથમીર એડ કરવામાં સહેજ પણ કંજુસાઈ કરતા નહીં. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે વધેલી રોટલી હોય તેને એક પ્લેટમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે રોટલી ઉપર ગ્રીન ચટણીને સ્પ્રેડ કરી દેશું. જો તમારે કેચઅપ પણ યુઝ કરવો હોય તો તમે કરી શકો છો, પણ મેં અહીંયા ઓનલી ગ્રીન ચટણી યુઝ કરી છે. તમે અહીંયા કોઈપણ ચટણી યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે તેને વચ્ચેથી કટ કરી લેવાની છે. તમે ચટણી લગાવ્યા પહેલાં પણ તેને કટ કરી શકો છો અને પછી પણ કટ કરી શકીએ છીએ. ત્યારબાદ જે આપણે વડાપાવ માટેનો મસાલો રેડી કર્યો હતો તે એડ કરી લેવાનો છે. સાઈડમાં આપણે માર્કેટમાંથી વડાપાવનો મસાલો રેડીમેડ મળે છે તે લાવીને થોડોક એડ કરીશું. અહીંયા તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. જો તમારે વધારે સ્પાઇસી જોઈતું હોય તો મસાલાનું પ્રમાણ વધારે રાખો, નહીંતર થોડુંક ઓછું કરી દેવાનું. ત્યારબાદ આપણે આ રીતે કટ કરેલી ઓનિયનને એડ કરીશું અને ચીઝને એડ કરવાની છે. ચીઝને તો જરા પણ સ્કીપ કરતા નહીં. તમે એક સાઈડ આ રીતે ચીઝ પણ એડ કરી શકો છો અને આ રીતે થોડીક થોડીક બધી જગ્યાએ પણ ચીઝ એડ કરી શકો છો. આ રીતે આપણે તેને ફોલ્ડ કરી લેવાનું છે. મસાલો બહાર ના નીકળી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. વધારે પડતો મસાલો પણ એડ કરવાની જરૂર નથી. આ રીતે આપણે બધા વડાપાવને રેડી કરી લઈશું. ત્યારબાદ તેને ઓઇલ કે બટરમાં તેને સરખી રીતે શેકી લેવાનું છે. અહીંયા મેં ઓઇલનો જ યુઝ કર્યો છે, તમે બટરનો યુઝ પણ કરી શકો છો. આ રીતે આપણે સરખી રીતે બંને બાજુ તેને શેકી લેશું. સરખું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને શેકવાનું છે. આમાં આપણે રોટલીનો પણ યુઝ થઈ ગયો અને એક નવી આઈટમ પણ બની જાય છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતનું વડાપાવ તો તમે ક્યારે પણ નહીં ખાધું હોય. આવું તમે વડાપાવ ઘરે અઠવાડિયામાં 2-3 વખત ખાઓ તો પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી, કારણ કે તે રોટલીમાંથી જ બનેલું હોય છે અને પડી રહેલી રોટલીમાં તો B12નું પ્રમાણ પણ હોય છે, જેથી એ આપણા બોડી માટે હેલ્ધી જ કહેવાય છે. તેને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. બન્યું છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. અહીંયા મમ્મી પણ ખુશ અને પપ્પા પણ ખુશ, એમને વડાપાવ પણ મળી ગયું અને રોટલીનો પણ યુઝ થઈ ગયો.
કેવું છે?
તો ચલો આપણે ડેડીને પૂછી લઈએ કે કેવું બન્યું છે.
cheese vadapav બેસ્ટ છે.
Cheese vadapav કરતાં પણ બહુ સરસ છે.
લાગે છે કે રોટલીમાંથી બનાવી હોય એવું?
જરા પણ નથી લાગતું.
મજા આવી ને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
Thank you.
You are welcome.